પ્રશ્ન નંબર 1. કેળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ થાઇરોઇડ, બી બવાસીર, સી હાર્ટ એટેક, ડી પથરી. સાચો જવાબ છે ડી પથરી. પ્રશ્ન નંબર 2. સૂકું નારિયેળ ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? એ એસિડિટી, બી ડાયાબિટીસ, સી માથાનો દુખાવો, ડી પથરી. સાચો જવાબ છે સી માથાનો દુખાવો. પ્રશ્ન નંબર 3. દૂધ સાથે કેળા ખાવાથી શરીરમાં શું ઝડપથી વધે છે? એ લંબાઈ, બી તાકાત, સી ચરબી, ડી હાડકાં. સાચો જવાબ છે સી ચરબી. પ્રશ્ન નંબર 4. બીટનું જ્યુસ પીવાથી કઈ બીમારીનું જોખમ ઘટે છે? એ કેન્સર, બી કિડની, સી કમળો, ડી પથરી. સાચો જવાબ છે એ કેન્સર. પ્રશ્ન નંબર 5. દરરોજ દાડમ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કબજિયાત, બી સાંધાનો દુખાવો, સી કેન્સર, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે બી સાંધાનો દુખાવો. પ્રશ્ન નંબર 6. ખજૂરને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? એ કબજિયાત, બી શરદી, સી ડેન્ગ્યુ, ડી ચિકનગુનિયા. સાચો જવાબ છે બી શરદી. પ્રશ્ન નંબર 7. વરિયાળી અને મધ સાથે ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કેન્સર, બી કબજિયાત, સી થાઇરોઇડ, ડી ફેફસા રોગ.
સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર 8. કયા ફળને કાચું ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે? એ કેરી, બી કેળા, સી ચીકુ, ડી પપૈયું. સાચો જવાબ છે ડી પપૈયું. પ્રશ્ન નંબર 9. દૂધ સાથે શેકેલા ચણા ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? એ કમજોરી, બી કમર દર્દ, સી મધુમેહ, ડી બવાસીર. સાચો જવાબ છે એ કમજોરી. પ્રશ્ન નંબર 10. કયા ફળને છાલ સાથે ખાવાથી ડાયાબિટીસ ઓછી થાય છે? એ કેરી, બી દાડમ, સી કેળા, ડી લીંબુ. સાચો જવાબ છે સી કેળા. પ્રશ્ન નંબર 11. કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી કબજિયાત, સી ડાયરિયા, ડી કેન્સર. સાચો જવાબ છે સી ડાયરિયા. પ્રશ્ન નંબર 12. દહીં સાથે કેળા ખાવાથી શું મજબૂત બને છે? એ યાદશક્તિ, બી આંખોનું તેજ, સી દાંત, ડી હાડકાં. સાચો જવાબ છે ડી હાડકાં. પ્રશ્ન નંબર 13. દૂધમાં શું નાખીને પીવાથી લંબાઈ વધે છે? એ અશ્વગંધા, બી હળદર, સી બોર્નવિટા, ડી લવિંગ. સાચો જવાબ છે એ અશ્વગંધા. પ્રશ્ન નંબર 14. ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? A Narendra Modi, B Rahul Gandhi, C Manmohan Singh, D Morarji Desai.
સાચો જવાબ છે ડી મોરારજી દેસાઈ. પ્રશ્ન નંબર 15. વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે? A Ahmedabad, B Jamnagar, C Junagadh, D Vadodara. સાચો જવાબ છે બી જામનગર. પ્રશ્ન નંબર 16. ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? A Sabarkantha, B Navsari, C Valsad, D Anand. સાચો જવાબ છે સી વલસાડ. પ્રશ્ન નંબર 17. અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? A Ganga, B Yamuna, C Saryu, D Tapi. સાચો જવાબ છે સી સરયુ. પ્રશ્ન નંબર 18. ઊભા ઊભા પાણી પીવાથી કઈ બીમારી થાય છે? એ હૃદય બીમારી, બી કિડનીની બીમારી, સી કેન્સર બીમારી, ડી પથરી બીમારી. સાચો જવાબ છે બી કિડનીની બીમારી. પ્રશ્ન નંબર 19. ગોળને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? એ કેન્સર, બી પથરી, સી મધુમેહ, ડી શરદી ઉધરસ. સાચો જવાબ છે ડી શરદી ઉધરસ. પ્રશ્ન નંબર 20. લસણની ચા પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કબજિયાત, બી ડાયાબિટીસ, સી હૃદય રોગ, ડી આંખનો રોગ. સાચો જવાબ છે બી ડાયાબિટીસ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.